ભરૂચ તાલુકાના થામ ગામમાં પોલીસની નેમ પ્લેટ વાળી ગાડીમાં બકરાની ચોરી મુદ્દે નકલી પોલીસ તથા દારૂનો કેસ દાખલ કરી કાર્યવાહી કરાઈ છે.
ગુજરાતમાં નકલી બાકી શું છે? બધા જ વિભાગમાં નકલી આવી ગયું છે. ભરૂચ જિલ્લામાં રવિવારના દિવસે ફોર વ્હીલ પ્રાઇવેટ ગાડીમાં પોલીસની નેમપ્લેટ લગાવી બે ગઠિયાઓ બકરું ચોરી ગાડીમાં મૂકીને ભાગવા જતાં જ લોકો ફરી વળ્યા હતા. તેમને દબોચી લીધા હતા અને પોલીસને હવાલે કરતા એક છૂટો થયેલો જીઆરડી જવાન અને બીજો ટીઆરબી જવાન હોવાનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસે બંનેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. રવિવારની સંધ્યાકાળના સમયે ભરૂચ તાલુકાના થામ ગામે એક પ્રાઇવેટ ફોર વ્હીલ ગાડી આવી હતી, જેમાં પોલીસની નેમપ્લેટ હોય, જેથી ગ્રામજનો પોલીસ કર્મીઓ હોવાનું માની લીધું હતું. પરંતુ આ જ ગાડીમાં આવેલા બે શખ્સોએ ઘર આંગણે બાંધેલ બકરાનું બચ્ચું ઉઠાવી ગાડીમાં મૂકી ભાગવા જતા ગ્રામજનોએ બૂમાબૂમ કરી મૂકી ફોર વ્હીલ ગાડીની આગળ રોકી ગ્રામજનોએ ભારે હલ્લાબોલ કર્યો હતો. પોલીસ કર્મી તરીકે ફોર વ્હીલ ગાડીમાં નેમપ્લેટ લગાવી ફરનારા લોકોએ ઝડપી પાડ્યા હતા અને પોલીસના હવાલે કરતા પોલીસે કડક પૂછપરછ કરતા એક આરોપીએ પોતાનું નામ દિનેશ ગણપત મકવાણા, રહે પાલડી પીપેર ફળિયું વાગરા તથા અન્ય એક ઈસમ પોતાનું નામ ભૂપેન્દ્ર સુરેશ વસાવા દર્શાવ્યું હતું. તે રહાડ વાગરાનો હોવાનું સામે આવતા પોલીસે કડક પૂછપરછ કરતા દિનેશ ગણપત મકવાણા બે હજાર બાવીસમાં જીઆરડી જવાન હોય અને તે ફરજ ઉપર ન આવતા તેને છૂટો કરવામાં આવ્યો હતો, પરંતુ તેની પાસે રહેલું જીઆરડી જવાનનું ઓળખ કાર્ડ જે તે વિભાગે પરત નહીં મેળવતા પોતાની ગાડીમાં પોલીસની નેમપ્લેટ લગાવી બકરા ચોરી સાથે કેટલાક ગુનાઓને અંજામ આપ્યા છે તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે ટીઆરબી જવાન વાગરા પોલીસ મથકમાં ફરજ નિભાવતો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા તેની તપાસ કરતા તે પણ ટીઆરબી જવાન પોલીસ કર્મી ન હોય શકે, જેના કારણે ફોર વ્હીલ ગાડીમાં પોલીસની નેમપ્લેટનો ઉપયોગ કરવો તે ગંભીર પ્રકારનો ગુનો હોવાનું સામે આવતા પોલીસે દિનેશ ગોવિંદ મકવાણા અને ભૂપેન્દ્ર સુરેશ વસાવા સામે ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે બકરા ચોર ઈસમો પાસેથી ફોર વ્હીલ ગાડીમાંથી બકરું પણ મળી આવ્યું છે અને તમામ ફોટા અને વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા, જેના પગલે પોલીસે પણ ગુનાની ગંભીરતા સમજી બંને આરોપીઓ સામે ચોરી તથા ડુપ્લિકેટ પોલીસ સહિતની બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરી પોલીસે બકરા ચોર બંને ઈસમોની કાયદેસરની કાર્યવાહી કરી છે. જો કે તેણે પોલીસની નેમપ્લેટ લગાવી અન્ય કેટલા સ્થળે પોલીસ તરીકેની ઓળખ આપી તોડ કર્યા છે તે દિશામાં પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે.